એક તરફ કાળઝાળ ગરમી તો બીજી તરફ પાણીના તળ ઊંડા જતા ખેડૂતો ક્યાંક ને ક્યાંક લાચાર જોવા મળી રહ્યા છે. તો પૂરતા પ્રમાણમાં પાણી ન મળતા ખેડૂતોનો ઊભો પાક પણ આજે બળી રહ્યો છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે ગુજરાત સરકાર દ્વારા ધાનેરા વિસ્તારમાં પણ કેનાલ આપવામાં આવે, જેથી કરીને આવનારા સમયમાં ખેડૂતોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે.
તરફ લોકો ગરમીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, તો બીજી તરફ પાણીના તળ ઊંડા જતા ધાનેરા વિસ્તારના લોકો સહિત ખેડૂતો પણ ભારે મુશ્કેલીમાં મુકાયા છે. પાણીના તળ ઊંડા જવાથી અને પૂરતા પ્રમાણમાં પાણી ન મળવાથી ખેડૂતોનો ઊભો પાક આજે બળવા પામ્યો છે. ત્યારે ધાનેરા વિસ્તારના ખેડૂતોની ગુજરાત સરકાર પાસે માંગ છે કે ધાનેરા વિસ્તારમાં પણ કેનાલ આપવામાં આવે, જેથી કરીને આવનારા સમયમાં પાણીની સમસ્યા હલ કરી શકાય. અત્યારે તો પાણીને લઈ ખેડૂતોનો ઊભો પાક જ બળી રહ્યો છે, પરંતુ જો ધાનેરાને કેનાલની સુવિધા ન મળે તો આવનારા સમયમાં લોકોને પીવા માટે પાણીની પણ મોટી સમસ્યા સર્જાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે.
હલો, પોણી રો તળ ઉડે રાતે રે 1000 ફૂટ સુધી પોણી હે નહીં, બાજરી બળી જઈએ.
આ સાલ વધુ ગરમી પડવાથી પાણીના તણ ખૂબ જ ઊંડા જઈ રહ્યા છે અને અમારી બાજરી જે વાવી હતી એ અમને ખર્ચ પણ એમાંથી મળે એમ નથી. ખૂબ નુકસાન થયું. સરકારને ખૂબ જ બે હાથ જોડીને વિનંતી કે ધાનેરા તાલુકામાં નહેર લાવે તાત્કાલિક.
હાલમાં ઉનાળાની સિઝનમાં એક બાજુ અસહ્ય ગરમી પડી રહી છે અને એક બાજુ ધાનેરા તાલુકાના ભૂગર્ભમાં પાણીના તળ ખલાસ થઈ ગયા છે તેમ કહો તો પણ ચાલે. ધાનેરા તાલુકાના ઘણા ખરા ખેડૂતોએ જે ઉનાળુ સિઝનમાં ખર્ચ કરીને જે બાજરીનું વાવેતર કર્યું હતું એ ખર્ચ જેટલા જમીનમાં નાખ્યા આટલા પણ પાછા પડે તેમ મળે તેમ નથી. આપ જોઈ શકો છો, પાણી વગર આ અમારી બાજરી બળી ગઈ છે, જે એક એક ખાલી ફૂટ જ જમીનમાં બહાર આવીને બળી ગઈ છે. આવીની આવી પરિસ્થિતિ રહી તો અહીંના ખેડૂતોને અમારે હિજરત કર્યા સિવાય કોઈ બીજો વિકલ્પ નથી. માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને કે અમારા ખેડૂતોનું સાંભળે અને અમારી વર્ષોની જે માગણી છે કે ધાનેરા તાલુકાને કેનાલ આપો, કેનાલ આપો, માટે સરકાર જે વિચારવું તે વિચારી, ભલે હું તો એમ કહું છું કે બીજી એકવારની સબસિડીની યોજનાઓ બંધ કરે અને એમાંથી રૂપિયા બચાવી અને ધાનેરા તાલુકાના ખેડૂતોને નહેરનું પાણી મળે એ બાબતે સરકાર યોગ્ય વિચારણા કરે અને પાણી આપે તો જ અહીંના ખેડૂતો અહીંયા રહી શકે તેવી પરિસ્થિતિ છે. નહીંતર આવનાર સમયમાં અહીંના ખેડૂતોને હિજરત કર્યા સિવાય કોઈ વારો નથી. કાળો.